ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગરપાલિકા દ્વારા પુણ્ય શ્લોક અહિલ્યાબાઈ હોલકરજીની જીવનગાથા નાટિકાનું આયોજન કરવામાં આવ્યું હતું. પુણ્ય શ્લોક અહિલ્યાબાઈ હોલકરજીની ત્રણસો વર્ષની ઉજવણીના ઉપલક્ષ્યમાં તેમની જીવનગાથારૂપી નાટિકાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તેમના દ્વારા જે સામાજિક સુધારાઓ કર્યા હતા, જેમ કે તીર્થધામોના જીર્ણોદ્ધાર કરી ધાર્મિક પર્યટનનો વિકાસ કર્યો. અનેક મુશ્કેલીઓ વેઠવા છતાં ન્યાયપ્રિય અને સિદ્ધાંતપ્રિય રાજમાતાથી લોકમાતા સુધીની સફર તેમણે તય કરી હતી. આજથી લગભગ ત્રણસો વર્ષ પહેલા સામાજિક કુરીતિઓ અને કુપ્રથા સામે તેમણે જે અદ્વિતીય લડત કરી અને તેમાં સુધારાઓ કર્યા, તેનું ખૂબ જ સુંદર નિરૂપણ નાટિકા રૂપે પંત નાટક પંચ તથા સહજ કલાત્મક ફાઉન્ડેશન મુંબઈ દ્વારા કરવામાં આવ્યું હતું. ઉપરોક્ત પ્રસંગે પુણ્યશ્લોક અહિલ્યાબાઈ હોલકરજીની જીવન ગાથા કાર્યક્રમના રાષ્ટ્રીય સંયોજિકા શ્રીમતી ભારતીબેન પવાર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે તેમના પ્રાસંગિક ઉદ્બોધનમાં પુણ્ય શ્લોક અહિલ્યાબાઈ હોલકરજીને યાદ કરતા વિરાસતથી વિકાસના જનેતા કહ્યા હતા. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી પણ તેમનું અનુકરણ કરતા વિરાસતથી વિકાસના મંત્રને અનુરૂપ કાર્ય કરી રહ્યા છે. શહેર પ્રમુખ શ્રી પરેશભાઈ પટેલે પ્રારંભિક ઉદ્બોધન કર્યું હતું અને તેમણે આ નાટિકામાં સહભાગી થવા બદલ સુરત શહેરના નાગરિકો તથા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો આભાર માન્યો હતો. સુરત શહેર ભારતીય જનતા પાર્ટી મહામંત્રી તથા આ કાર્યક્રમના સંયોજક શ્રી કિશોરભાઈ બિંદલ દ્વારા આ કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું હતું. ઉપરોક્ત કાર્યક્રમમાં મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી, મહામંત્રી શ્રી કાળુભાઈ ભીમનાથ, ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ ઘોઘારી, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શ્રી રાજન પટેલ, શાસક પક્ષ નેતા શ્રીમતી શશીબેન ત્રિપાઠી, દંડક શ્રી ધર્મેશભાઈ વાણિયાવાળા, સુરત શહેર મહિલા મોરચાના પ્રમુખ તથા સહસંયોજક શ્રીમતી શીલાબેન તારપરા, આ ત્રણસો વર્ષની ઉજવણીના ટીમ સદસ્ય શ્રી શૈલેષ શુક્લ, શ્રી ભીખુભાઈ પટેલ, સંજયભાઈ, નગરસેવક શ્રીઓ તથા સુરત શહેર ભારતીય જનતા પાર્ટીના આગેવાન શ્રીઓ અને સુરત શહેરના નગરજનો હાજર રહ્યા હતા.